સુરતના રીક્ષા ચાલક હનીફભાઈ રશીદભાઈ મલેકની માનવતા આવી સામે. રિક્ષામાં ભૂલી ગયેલ હજારો રૂપિયાની બેગ પોલીસનો સંપર્ક કરી બેગના માલિકને સુપરત કરાઈ હતી. ગઈ તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે ચૌટા બજાર ખાતેથી એક વ્યક્તિ તથા તેમની બે દીકરીઓ લગ્નની ખરીદી કરવા માટે તેમના સંબંધી જગદીશભાઈના ઘરે આવેલ, જે હાલ ગિરધર પાર્ક સોસાયટી, લંબે હનુમાન રોડ, વરાછા, સુરત ખાતે રહેતા હોય. જે વ્યક્તિ દિનેશભાઈ દેવજીભાઈ પાંચાણી તેમની બે દીકરીઓ સાથે લગ્નની ખરીદી કરી ચૌટા બજારથી પ્રાઇવેટ રિક્ષામાં બેઠેલ અને લંબે હનુમાન રોડ, વરાછા ખાતે ઉતરેલ, જે રિક્ષામાં તેમની દીકરી નામે પાયલબેનની બેગ રિક્ષામાં જ રહી જતા, જેમાં આશરે પંચાવન હજાર હોય. જે આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ રિક્ષાનો ચાલક હનીફભાઈ રશીદભાઈ મલેક, જેઓ રિક્ષા સાથે ટીઆરબીમાં નોકરી કરતા હોય, જેઓએ મહિધરપુરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા મહિધરપુરા પોલીસે બેગમાં રહેલ એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડ દ્વારા મોબાઈલ નંબર મેળવી મૂળ માલિકનો સંપર્ક કરી બેગના માલિક હાલ મુંબઈ ખાતે રહેતા હોય, જેથી તેઓના સંબંધીનો કોન્ટેક્ટ કરતા બેગ દિનેશભાઈના સંબંધી અત્રેના પોસ્ટે ખાતે આવતા ઉપરોક્ત હકીકત આ જગદીશભાઈ પોલીસને જણાવતા હોય, જેની ખાતરી કરેલ, જેઓનું પૂરું નામ થામ જગદીશભાઈ વલ્લભભાઈ કાછડિયા તથા લંબે હનુમાન રોડ, વરાછા, સુરત, મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો પચાસ અઠ્યાવીસ સો નાઓને સદર બેગ તથા રોકડા રૂપિયા સહી સલામત સોંપેલ છે અને સરાહનીય કામગીરી કરેલ હતી. Bureau report, L K Star News, Surat.